Navratri એ હિન્દુ ધર્મમાં ઉજવાતો 9 દિવસીય પવિત્ર પર્વ છે અને તે દેવી દુર્ગાના વિવિધ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. તો નવરાત્રીના ત્રીજા નોરતે માતા દુર્ગાના ચંદ્રઘંટા રૂપની આરાધના કરવામાં આવે છે અને ચંદ્રઘંટા દેવી શાંતિ, ધાર્મિકતા અને ધૈર્યનું પ્રતીક છે. તો તેમને મસ્તક પર અર્ધચંદ્ર અને ઘંટ જેવો આકાર હોય છે, જેના કારણે તેમને ચંદ્રઘંટા કહેવામાં આવે છે. તો આ દિવસમાં ભક્તો માતાજીની પૂજા, ઉપવાસ અને ગરબા દાંડિયા રમી માતાજીને પ્રસન્ન કરે છે. તો ચાલો જાણીએ આ ત્રીજા નોરતાના પગથિયાના ભક્તિરસ વિશે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. આજે નવરાત્રીનો ત્રીજો પાવન દિવસ છે અને આજે દિવસે મા દુર્ગાના ત્રીજા સ્વરૂપ મા ચંદ્રઘંટાનું પૂજન થાય છે. તો શ્રદ્ધાપૂર્વક વ્રત અને પૂજા સાથે તેમની કથા સાંભળવાથી જીવનમાં આનંદ, શાંતિ અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે અને મા ચંદ્રઘંટાની કૃપાથી ભક્તો દરેક પ્રકારના ભય અને નકારાત્મકતાથી મુક્ત થાય છે તેવું માનવામાં આવે છે. તો મા ચંદ્રઘંટા એ ખૂબ જ શાંતિમય અને કલ્યાણકારી માનવામાં આવે છે અને તેમની પૂજાથી ભક્તોને આધ્યાત્મિક શક્તિ મળે છે અને રોગો તથા કષ્ટોમાંથી મુક્તિ આપે છે. તો તેમનો રંગ સોનેરી અને તેજસ્વી છે અને તેમનું વાહન સિંહ છે અને શક્તિ અને ધૈર્યનું પ્રતીક માનવામાં આવે છે. તો કથાઓ અનુસાર મા દુર્ગાનું પ્રથમ સ્વરૂપ એટલે મા શૈલપુત્રી, બીજું સ્વરૂપ એટલે મા બ્રહ્મચારિણી સ્વરૂપ અને ભગવાન શંકર દ્વારા પ્રાપ્ત થયેલું હોવાનું માનવામાં આવે છે. તો જ્યારે દુનિયામાં રાક્ષસોનો આતંક વધવા લાગ્યો હતો ત્યારે માતા દુર્ગાએ માતા ચંદ્રઘંટાનો અવતાર લીધો હતો અને હવે આ સમયે મહિષાસુર અને દેવતાઓ પર વચ્ચે ભયંકર યુદ્ધ ચાલી રહ્યું હતું. તો મહિષાસુર દેવરાજ ઇન્દ્રની ગાદી મેળવવા ઈચ્છતો હતો અને તે સ્વર્ગીય વિશ્વ પર રાજ કરવાની પોતાની ઈચ્છા પૂરી કરવા માટે આ યુદ્ધ કર્યું હતું તેમ માનવામાં આવે છે. તો જ્યારે દેવતાઓએ મહિષાસુરની ઈચ્છાની જાણ થઈ ત્યારે તેઓ નારાજ થયા અને ભગવાન વિષ્ણુ, બ્રહ્મા અને મહેશની પાસે ગયા અને દેવતાઓની વાત સાંભળીને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશમાં ક્રોધ આવ્યો અને સાથે જ ત્રણેયના મુખમાંથી જે શક્તિ નીકળી ત્યારે તેઓ ગુસ્સે થયા ત્યારે અને આ તેમની ઉર્જામાંથી એક દેવીનો અવતાર ઉત્પન્ન થયો અને ભગવાન શંકરે તેનું ત્રિશૂળ, ભગવાન વિષ્ણુએ તેનું ચક્ર અને ઇન્દ્રએ તેની ઘંટડી, સૂર્યએ તેનું તેજ તો તલવાર અને સિંહ દેવીને આપ્યા હતા. અને આ પછી માતા ચંદ્રઘંટાએ મહિષાસુરનો વધ કરીને દેવતાઓની રક્ષા કરી હતી તેવું માનવામાં આવે છે. અને ભક્તો માતાજીની આરાધનામાં લીન થાય છે ત્યારે રાત્રિના સમયમાં ગરબા, દાંડિયા, પ્રાચીન અર્વાચીન રાસ ગરબા રમીને માની ભક્તિમાં રંગમાં રંગાઈ જાય છે અને માતાજીની આરાધનાના ભાવસભર ગીતો અને ઢોલના તાલ પર લોકો એકત્રિત થઈને ગરબા અને દાંડિયા રાસ રમે છે. આ સાથે જ માત્ર નૃત્ય એક આનંદનો લાવો નથી, પરંતુ માતાજી પ્રત્યેની શ્રદ્ધા અને સમર્પણનો અભિવ્યક્તિ પણ કરે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી માહિતી વિવિધ માન્યતાઓ પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.